जय श्री कृष्ण मित्रों स्वागत छे तमरो हमारी चैनल राधे गुजराती स्टोरी मा तो मित्रों आपने बात करवा जाई રહ્યા છીએ કે દરેક વ્યક્તિને અપાર ધન પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય જ છે પરંતુ આ સંપત્તિ માત્ર ઈચ્છા કરવાથી નથી મળતી તેના માટે દેવી લક્ષ્મીજીને પ્રસન્ન કરવા ખૂબ જ જરૂરી છે માલક્ષ્મીના આશીર્વાદથી ઘર પરિવારમાં પૈસાની કોઈ કમી અને આર્થિક પરેશાની નથી આવતી ધન અને દેવી દેવીલક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટે જ્યોતિષમાં કેટલાક ખૂબ જ સરળ અને સશક્ત ઉપાય જણાવવામાં આવ્યા છે જેનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ વરસાવતા રહેશે અને એવા કયા ચાર કામ છે જેને કરવાથી ઘર માં ધન સફળતા થી જ સાથે સમૃદ્ધિ પણ જળવાય રહે છે તો આજ ના વિડિયો માં આપણે જોવા જઈ રહ્યા છીએ કે જો આપણે દરરોજ સવારે ઉઠ્યા પછી આ ચાર કામ કરીશુ તો દેવી લક્ષ્મી ને તમારા ઘર માં આવતા કોઈ રોકી નહીં શકે કારણ કે આપના માથી ઘણા લોકો ને માં લક્ષ્મી ની કૃપા ચોક્કસ જોઈએ છે તો મિત્રો ચેનલ માં પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલ ને લાઈક શેર અને સબસ્ક્રાઇબ જરૂર થી કરી દેજો અને કોમેન્ટ બોક્સ માં સાચી શ્રદ્ધા થી જય માં લક્ષ્મી લખી લેજો અને વિડિયો ને અંત સુધી નિહાળતા રહેજો જેથી કરીને માતા લક્ષ્મી ની કૃપા सदा आपना पर बनी रहे छे माता लक्ष्मी દરેક સ્થાન ની મુલાકાત પણ લેચે પરંતુ આપણે જ એવા છીએ જેવો તેમને સંભાળીને રાખી શકતા નથી તો તે આપણાથી ગુસ્સે થઈને જતા રહે છે તમે લોકો એ પણ જોયું હશે કે ઘણી વખત આપણે મહેનત કરીએ છીએ અને પૈસા પણ આવે છે પરંતુ આપણા હાથમાંટકતા જ નથી લાખો કરોડો કમાયા પછી પણ હાથમાં કશું बचતું નથી તો શું કરવું આવા સંજોગોમાં સૌપ્રથમ માતા લક્ષ્મી जी ना बाहर निकलवाना तमाम रस्ताओ बंद करिए जेथी लक्ष्मी आपना हाथ मा रहे पण साचू छे के लक्ष्मी दरेक ना हाथ मा एटली सररता थी नथी रहता कारण छे के लक्ष्मी स्वभावे चंचल छे तेथी ते देवी लक्ष्मी आवे छे કારણ કે તે આપણા ભાગ્ય માં છે પણ તે આપણા હાથ માં થી છટકી જાય છે કારણ કે આપણે તેના ચંચળ સ્વભાવ ને સમજી શકતા ન થી તેથી જો તમે પણ દેવી લક્ષ્મી ના આશીર્વાદ મેળવવા માંગો છો તો ફક્ત આચાર કામ કરો જે થી કરીને તમારા ઘર માં માતા લક્ષ્મી નો વાસ હંમેશા રહે તે પણ તમને સાંભળી ઉચ હશે તે વાસ્તુશાસ્ત્ર અનુસાર કોઈ વ્યક્તિ ને દેવી લક્ષ્મી ની કૃપા થી જ ધન પ્રાપ્ત કરે છે તેથી દરેક વ્યક્તિ ઈચ્છે છે તેના પર માં લક્ષ્મીની કૃપા હંમેશા રહે આ એક વાત નું ખાસ ધ્યાન રાખો કે આપણે આપણા ઘર માં તુલસી નો છોડ લગાવવો જોઈએ અને સવારે સ્નાન કર્યા પછી તેને જળ અર્પણ કરવું જોઈએ કારણ કે તુલસી ના છોડ ને જળ ચડાવવાથી ઘર માં સુખ સમૃદ્ધિ આવે છે તુલસી ના મૂળ માં ભગવાન વિષ્ણુ ના મંત્રઓ નમો ભગવતે વાસુદેવાય નો મંત્ર જાપ પણ કરવો જોઈએ આનાથી માં લક્ષ્મીની સાથે સાથે શ્રી હરિભગવાન વિષ્ણુજીની કૃપા જળવાઈ રહે છે શાસ્ત્રોમાં આને ખૂબ જ શુભ માનવામાં આવે છે આનાથી મનને શાંતિ અને શકુન મળે છે તેથી ધન અને સુખ બંને માત્ર દેવી લક્ષ્મીની કૃપાથી पसार तो आ खूबज महत्वपूर्ण छे परंतु एटूज याद राखो के तुलसी में जल नाखो तरह तुलसी न जाए खास ध्यान राखो दर रोज करविए जणावी दइए के जे घर में तुलसी रहे छे त्या कोई बहार नो व्यक्ति कोई तंत्र मंत्र करे छे तो तेनो प्रभाव पण थतो तुलसी ना छोड़ में एटली शक्ति छे के ते तंत्र मंत्र ने पण रोकी सके जोशो के आवी स्थिति में आपणा घर નો તુલસીનો છોડ સુકાઈ જાય છે તેનો અર્થ છે કે તુલસી માતાએ બહારના વ્યક્તિએ કરેલું તંત્ર મંત્ર બધું જ પોતે લઈ લીધું છે આપણા ઘરની પરેશાનીઓ અને તે તમારા ઘરની રક્ષા કરે છે તેથી તમારા ઘરમાં તુલસીના છોડની સંભાળ રાખો અને પ્રતિ દિવસ એક દીવો અવશ્ય પ્રગટાવો જે ઘરમાં તુલસીની સેવા થાય છે તે ઘરમાંથી માતા લક્ષ્મી ક્યારે જતા નથી મિત્રો ધન મેળવવાના તો ઘણા રસ્તા છે પરંતુ ધન અને આશીર્વાદ આપવા માટે લક્ષ્મીજી પોતે જ માર્ગ પ્રદાન કરે છે અને તમારા ઘરમાં દેવી લક્ષ્મીને સ્થિર કરવા માટે આ કેટલાક ઉપાયો છે જે जेना द्वारा तमे तमारू भाग्य पण बदली शको छो वधु महत्वनी वात ए छे के जो तमे सारा कार्य करशो तो तेवी लक्ष्मी चौकस प्रसन्न थशे અને જલ્દી જ મનપસંદ સંપત્તિ મેળવવાનો યોગ બનશે જો તમે પણ આવું કરો છો તો મહાલક્ષ્મીને તમારા ઘરે આવવાથી કોઈ રોકી શકતું નથી એવું માનવામાં આવે છે કે જેના પર દેવી લક્ષ્મી પ્રસન્ન ચાર થાય છે તે વ્યક્તિ ધનવાન બની જાય છે અને જે વ્યક્તિ પર લક્ષ્મી ગુસ્સે થાય છે તો તે લાખ પ્રયત્નો કરવા છતાં પણ નિર્ધન બનીને રહે છે તેથી જ લોકોમાં લક્ષ્મીને પ્રસન્ન કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે અનેક ઉપાયો કરે છે કારણ કે મહાલક્ષ્મીની કૃપાથી તેને કોઈ પ્રકારની કમી રહેતી નથી અને તેમની બધી જ પરેશાનીઓ દૂર થઈ જાય છે આવી સ્થિતિમાં જો તમે પણ દેવી लक्ष्मी ने प्रसन्न करवा इच्छो छो तो तमारे सवारे उठी आ थोड़ा काम करवा पड़शे तेना रहेशे लक्ष्मीनी कृपा तमारा पर तो तमे जोयू के तुलसीनी सेवा अवश्य करवी जोईए अने बीजी बात ए छे के सौथी पहला अमे तमने जणावी दईए के तमारे तमारा घरे आवनार मेहमानों नु बहु सादगी पूर्वक आदर करवो जोईए कारण के घणी वखत खुद भगवान मेहमानो ना रूप मा होय छे अने तेना देवी लक्ष्मी प्रसन्न थाय छे અને પોતાનો આશીર્વાદ વરસાવે છે એટલે કે ઘર માં સુખ સમૃદ્ધિ અને સાક્ષા મહા લક્ષ્મી નો વાસ થાય છે તેથી ઘર ની દેવીઓ એટલે કે મહિલાઓ એ દેવી ને પ્રસન્ન કરવા માટે ચોકસ વણે આ કામ કરવું જોઈએ કારણ કે જે ઘર માં મહેમાનો પ્રત્યેનો વ્યવહાર સારો નથી ત્યાં માં લક્ષ્મી ક્યારે રહેતા નથી હવે હું તમને એક વાત કહું કે મહેમાનોમાં બધા જ આવી જાય છે તમારા મિત્રોથી લઈને બધા સંબંધીઓ આવે છે તેથી હંમેશા સ્મિત સાથે મહેમાનોનું સ્વાગત કરો લક્ષ્મી ચોક્કસપણે આવશે અને ઘરમાં રોકાશે हूं तक बीजू कहूँ तो आ वीडियो घड़ो लाबो थी जैसे लो जे थी लक्ष्मी दरेकना घर में टकी सके आ कहवा एक ज हेतु के तमारा घर में लक्ष्मी टकी सके लक्ष्मी मध्यम थी घर घरमा विकास थाय बीजी वस्तु छे आजकाल कोई नहीं करतु ते આપણા ઘરમાં રસોડામાં હંમેશા એક પાત્ર એવું હોવું જોઈએ કે જે હંમેશા પાણીથી ભરેલું રાખવું જોઈએ જોકે કોઈ આવું કરતું નથી બોલો હા કે ના કેટલા ઘરો રાખો કે રાત્રિના સમયે તે પાત્ર ભરવું જોઈએ અને દિવસ દરમિયાન તેનો ઉપયોગ કરવો જોઈએ પાક તાંબાનું હોય તો વધુ સારું જેમ કે તાંબાનો કળશ તાંબાનો લોટો વગેરે તેથી તમારા ઘરમાં એક માત્ર હંમેશા શક્ય હોય તેટલી रहेली तके करव जो ये घर नी अंदर ना बाथरूम मा पन डोल अथवा ते पन भरेली होवी जो ये खाली डोल खाली ना राखवी जो ये जो डोल खाली छे तो तेने भरेली

तीज प्रसन्न तमे आ आत कोई ने कहता सांभियु के पुरुष घरे लक्ष्मी छे नही ने तो पी लक्ष्मी जी तमारा नानामा वह તનથી પણ પ્રસન્ન થાય છે પુરુષની જિમ્મેદારી છે કે લક્ષ્મીએ ઘરની લક્ષ્મીને આપો હવે ઘરની લક્ષ્મી એટલે કે તમે જાણો છો કે તે પૈસાની સંભાળ તમે કેવી રીતે રાખી શકો છો તેથી જ માં લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ તમને આશીર્વાદ આપે મને આશા છે કે આજનો આ લક્ષ્મી મંત્ર તમને પસંદ આવ્યો હશે વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલ બેલ આઈકન ને ટચ કરી લેજો जो जे थी करीने अमारा वीडियो नी माहिती तमने मरती रहे अने कमेंट बॉक्स मा जय मां लक्ष्मी जरूर थी लखी लेजो तो फरी मरिशु एक नवा वीडियो नी साथे त्यां सुधी ने जय श्री कृष्ण राधे राधे हर हर महादेव